Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલની, તો કલોલ તાલુકા હોમગાર્ડ યુનિટ દ્વારા છાસ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજ રોજ ચૌદ એપ્રિલ મહામાનવ ભારત રત્ન બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે કલોલ તાલુકા હોમગાર્ડ યુનિટ દ્વારા ગાંધીનગર જિલ્લા કમાન્ડર we are પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ કલોલ હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડિંગ મનોજભાઈ પરમાર અને કંપની કમાન્ડર પીએસ યાદવના નેતૃત્વમાં છાસ વિતરણનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં કલોલ યુનિટના senior commander BM Solanki, PM Chavda તેમજ એનસીઓ હોમગાર્ડ મહિલા અને પુરુષ સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર પ્રવીણ ઠાકોર, કલોલ.
આજ આજ રોજ ચૌદમી એપ્રિલ મહામાનવ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે કલોલ તાલુકા હોમગાર્ડ યુનિટ દ્વારા ગાંધીનગર જિલ્લા કમાન્ડન્ટ શ્રી we are Prajapati સાહેબના માર્ગદર્શન હેઠળ કલોલ હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી મનોજભાઈ કે પરમાર તથા કંપની કમાન્ડર શ્રી પી એસ યાદવના નેતૃત્વમાં છાસ વિતરણનો કાર્યક્રમ રાખેલ, જેમાં કલોલ યુનિટના senior platoon commander V M Solanki, senior platoon commander P A Chavda તેમજ એનસીઓ એનસીઓ હોમગાર્ડ મહિલા પુરુષ સભ્યોએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ. જય હિન્દ.